નમસ્કાર દર્શક મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર જોવાના છે, જેમાં નવા સ્માર્ટ મીટર લાગશે, લાખો ખેડૂતોને થશે ફાયદો, 2 લાખ રૂપિયાનો વીમો, ગ્રાહક તરીકે તમારો અધિકાર જાણી લેજો, ખેડૂતોને મળશે 18,000 રૂપિયાની સહાય, આ યોજનામાં ખેડૂતોને 36,000 રૂપિયાની સહાય. તો મિત્રો, આજના આ સમાચાર દરેકે ખેડૂત મિત્રો માટે ખૂબ જ કામના અને ઉપયોગી રહેવાના છે. માટે દરેક મિત્રોને વિનંતી છે કે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો ચેનલમાં નવા હોય તે મિત્રોને ખાસ વિનંતી છે કે Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી લઈને તમને કામના અને ઉપયોગી સમાચાર મળતા રહે. તો મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ઘેર ઘેર લાગશે નવા સ્માર્ટ મીટર. વીજળી ક્ષેત્ર ફેરફારોના સંદર્ભમાં કેન્દ્રીય વીજ મંત્રાલયે આદેશ આપ્યો છે. ગુજરાત સહિત તમામ રાજ્યોને માર્ચ 2025 સુધી ક્રમશઃ વીજ ગ્રાહકોને પ્રવર્તમાન મીટરો બદલી તેના સ્થાને નવા મીટરો લગાવવામાં આવશે, એટલે કે સ્માર્ટ મીટરો લગાવવામાં આવશે. સ્માર્ટ મીટર લગાવવાનું કાર્ય ત્રણેક મહિનામાં શરૂ થઈ જશે, જેમાં મિત્રો ગ્રાહકોને કોઈ ખર્ચ ભોગવવો નહીં પડે. દરેક સ્માર્ટ મીટર દીઠ 9,000 રૂપિયા સબસિડી કેન્દ્ર વીજ મંત્રાલય વીજ વિતરણ કંપનીઓ ચૂકવવાની રહેશે. ત્યાર પછી મોટા અને મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લાખો ખેડૂતોને થશે ફાયદો. ખેડૂત ભાઈઓને ટૂંક જ સમયમાં તમામ સરકારી યોજનાના સમાચાર વોટ્સઅપ પર મળશે. સરકાર વોટ્સઅપ પર ચેટ જીપીટી જેવો ચેટબોટ લાવવા જઈ રહી છે. મિત્રો, ચેટ જીપીટી એક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સિસ્ટમ છે. લોન, હપ્તા અને સરકારી યોજનાના સમાચાર માત્ર વોટ્સઅપ પર જ મળશે. મિત્રો, આ ચેટબોટમાં અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, તમિલ, તેલુગુ, મરાઠી, બંગાળી, આસામી તેમજ અન્ય સ્થાનિક ભાષાઓ સહિત 12 ભાષાઓનો સમાવેશ કરવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, આગળના સમાચાર વિશે જાણીએ તો 2 રૂપિયામાં 2 લાખનો વીમો. આજના સમયમાં વીમો એક સામાન્ય પ્રજાની તાતી જરૂરિયાત બની ગયો છે. આમ તો જીવન વીમા પ્લાન ઘણી કંપનીઓ રજૂ કરતી હોય છે, પરંતુ તમને જણાવી દઈએ કે કેટલીક જીવન વીમા પોલિસી સરકાર તરફથી ચલાવવામાં આવી રહી છે. તેમાં ખૂબ જ ઓછા ભાવે તમે ઇન્સ્યોરન્સ કવરનો લાભ લઈ શકો છો. ગરીબ લોકો માટે વધુ પ્રીમિયમ આપવું સંભવ નથી, તેવામાં કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના ગેમ ચેન્જર બનીને ઊભી રહી છે. ત્યાર પછી મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગ્રાહક તરીકે તમારો અધિકાર જાણી લેજો. મિત્રો, ઘણીવાર જ્યારે તમે ખરીદી કરવા જાઓ છો ત્યારે તમારી પાસે કેરી બેગ માટે ચાર્જ લેવામાં આવતો હોય છે, જે ખરેખર ખોટું છે. કાયદા મુજબ જો કોઈ ગ્રાહક સામાન ખરીદ્યા પછી કેરી બેગની માગ કરે તો દુકાનદાર તેના માટે અલગથી પૈસા માગી શકશે નહીં. જો ગ્રાહક હાથમાં સામાન લઈને જઈ શકતો ન હોય તો દુકાનદારે કેરી બેગ આપવી પડશે, અન્યથા તમે ગ્રાહક ફોર્મમાં દુકાનદાર વિશે ફરિયાદ પણ કરી શકો છો.
ત્યાર પછી મોટા અને મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને 18,000 રૂપિયાની સહાય. ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા માટે ઝાટકર સહાય યોજના અમલમાં આવી છે. તેની જાહેરાત કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા કરવામાં આવી છે. આ યોજના હેઠળ ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને રૂપિયા 18,000ની સહાય આપવામાં આવે છે. મંત્રીએ સ્પષ્ટ કરતા કહ્યું છે કે ઘાસચારાના નાના નાના ટુકડા કરીને જો પશુઓને નિરણ કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય છે. તેમજ મંત્રીએ યોજનાના સહાય ધોરણે વિશે જણાવ્યું હતું કે ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને રૂપિયા 18,000ની સહાય ચૂકવવામાં આવશે. ત્યાર પછી મિત્રો, આગળના મુખ્ય સમાચાર જોઈએ તો આ યોજનામાં ખેડૂતોને 36,000ની સહાય. સરકાર ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં આવકનો રસ્તો પૂરો પાડવા માટે સરકાર પીએમ કિસાન માનધન યોજના ચલાવે છે. આ યોજનાના હેઠળ લાભાર્થીઓને 60 વર્ષની ઉંમર પછી 3,000 રૂપિયા પ્રતિમાસ પેન્શન તરીકે આપવામાં આવે છે. મિત્રો, આ એક સ્વૈચ્છિક અને વ્યક્તિદીઠ ફાળા આધારિત પેન્શન યોજના છે, જેમાં ખેડૂતોને 55થી 200 રૂપિયા પ્રતિમાસ જમા કરવાના હોય છે. 18 વર્ષ કે તેનાથી વધુ અને 40 વર્ષ કરતાં ઓછી ઉંમરના ખેડૂતોને આ યોજનાનો લાભ લઈ શકે છે. 60 વર્ષની ઉંમર બાદ તમને 3,000 રૂપિયા માસિક એટલે કે 36,000 રૂપિયા વાર્ષિક પેન્શન મળે છે.